નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, Aapnu Gujarat સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. તેજ પવન, વાદળછાયું વાતાવરણ અને ગરમી, આગામી દિવસોમાં રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવવાની આગાહી છે.
રાજ્યના વાતાવરણમાં આવશે જોરદાર બદલાવ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. તેજ પવન, વાદળછાયું વાતાવરણ અને ગરમી પડશે. 12થી 14 અને 19થી 22 સુધી વાદળો ઘેરાશે. ફેબ્રુઆરીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. ગુજરાતના હવામાન પર મોટી અસર થશે. આ આગાહી કરી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે. સોમવારથી 3 દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળ ઘેરાશે. આ ઉપરાંત 19થી 22 દરમિયાન પણ વાતાવરણમાં બદલાવની અંબાલાલે આગાહી કરી.
એટલે તારીખ 19થી 22માં લગભગ ગુજરાતમાં મિલીબાર ઘટવાની શક્યતા રહેશે અને આ અરસામાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ઉપરાંત માર્ચના પ્રથમ સપ્તાહમાં પણ હવામાનમાં ચેન્જ થવાની શક્યતા રહેશે.
ફેબ્રુઆરી મહિનામાં પણ વિશિષ્ટ પ્રકારનું વાતાવરણ રહ્યું. લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ઊંચું નોંધાયું. વહેલી સવારે ઠંડી અને બપોર થતાં ગરમીનો અહેસાસ થયો. બેવડી ઋતુના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. અંબાલાલે કહ્યું કે 15 ફેબ્રુઆરીથી ધીમે ધીમે તાપમાનમાં વધારો થશે. 18થી 20 ફેબ્રુઆરીની વચ્ચે પવનની ગતિ વધુ રહેશે અને ધૂળ ઉડશે, ગરમી પણ રહેશે.
હવે ધીરે ધીરે પવનની ગતિ અને ઉપરાંત હવામાનમાં વારંવારના પલટા ઊભા કૃષિ પાકો માટે ક્લિષ્ટ ગણી શકાય નહીં.
રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત લથડી, બ્રેઇન સ્ટ્રોક આવતા આઈસીયુમાં એડમિટ, હવે સ્થિતિ સુધારા પર.
બ્રેઇન સ્ટ્રોક આવ્યા બાદ કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત હાલ સુધારા પર છે. રાઘવજીની તબિયતને લઈ ડોક્ટરોએ વિડીયો કોન્ફરન્સ યોજી. આ ઉપરાંત મનસુખ માંડવિયાએ પણ એમ્સ અને ખાનગી હોસ્પિટલના ડોક્ટરો સાથે રાઘવજીની તબિયતને લઈને વાત કરી. રાજકોટ સિનર્જી હોસ્પિટલના ડોક્ટર જયેશ ડોબરિયાએ કહ્યું કે રાઘવજી પટેલની તબિયત સુધારા પર છે. 3 દિવસ માટે તેઓની સારવાર રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં જ આપવામાં આવશે. મહત્વનું છે કે કૃષિ મંત્રી રાઘવજી પટેલ જામનગરમાં પસાયા બેરાજામાં ગાંવ ચલો અભિયાન કાર્યક્રમમાં હતા. તે દરમિયાન રાત્રે અચાનક તેઓને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, જેથી તેઓને તાત્કાલિક સારવારથી રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. આ તરફ રાઘવજીને બ્રેન સ્ટ્રોક આવ્યાની જાણ થતાં જ નેતાઓ તેઓના ખબર અંતર પૂછવા પહોંચ્યા. રાજ્યપાલ ઉપરાંત પરસોત્તમ રૂપાલા અને જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજા પણ રાઘવજીની તબિયત પૂછવા પહોંચ્યા હતા.
હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે એ એમની સાથે સતત લાઇઝનિંગમાં છે અને બહુ સારી સુધારા ઉપર તબિયત છે સાહેબની, અને અમે બધા પ્રાર્થના કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે એમને જે કંઈ પણ અહીંથી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે એ અંતર્ગત એ સૌથી વ્યવસ્થિત એમનું સ્વાસ્થ્ય છે એ ફરી પાછું નોર્મલ થાય.
ગોંડલ નજીક તેલના ટેન્કરનો અકસ્માત સર્જાયો અને તેલ લેવા માટે લોકોએ દોડાદોડી કરી.
સૌરાષ્ટ્રમાં લોકોને મફતમાં મળ્યો તેલનો ભંડાર. જાણે પાણીની પરબ પર પાણી ભરવા ઊભા હોય તેમ લોકો તેલ ભરવા ઊભા છે, કારણ કે અહીં જાણે લોકોને મફતમાં તેલનો ભંડાર મળી ગયો. ઘટના ગોંડલ રાજકોટ રોડની છે, જ્યાં શેમડા નજીક સિમેન્ટ ભરેલી ટ્રક અને તેલના ટેન્કર વચ્ચે અકસ્માત થયો. આથી ટેન્કરમાંથી તેલ રોડ પર ઢોળાવા લાગ્યું. રોડ પર તેલની રેલમછેલ જોવા મળી. આથી તેલ ભરવા માટે લોકોએ પડાપડી કરી. લોકોના હાથમાં જે પણ વાસણ આવ્યું એ લઈને ટેન્કર નજીક પહોંચી ગયા અને તેલ ભરવા લાગ્યા. કોઈ ગ્લાસ લઈને પહોંચ્યું તો કોઈના હાથમાં આવી બાલટી.
બરણી કેરબાનો પણ ભરપૂર ઉપયોગ થયો. ઉનાળાના કાળઝાળ તડકામાં તરસ્યો માણસ જેમ પાણી પીવા માટે બીબાકડો બને એમ લોકો અહીં તેલ ભરવા માટે અધીરા બન્યા. સોશિયલ મીડિયા પર તો એવી પણ ટીખળ થવા લાગી કે ઇતિહાસમાં પહેલીવાર તેલ લેવા માટે લાઈનો લાગી. તેલ લેવા માટે લોકોએ પડાપડી કરી.
સુરતના ઉમરામાં લૂંટની સનસનીખેજ ઘટના બની. બુકાનીધારી લૂંટારુઓ 4.5 લાખ લૂંટી ગયા.
બેફામ બનેલા લૂંટારુઓએ ફરી આંગળીયા પેઢીના કર્મચારીને નિશાન બનાવ્યો. સુરતના મહિધરપુરા વિસ્તારમાં આવેલી આંગળીયા પેઢીમાંથી ડ્રાઈવર 4,40,000 લઈને આવ્યો હતો. આ રૂપિયા લીધા બાદ ડ્રાઈવર વાય જંકશન પાસે ચા પીવા ગયો હતો, પરંતુ ડ્રાઈવરને ખબર નહોતી કે ચાની કેટલી નજીક લૂંટારુઓ તેના પર બાજ નજર રાખીને બેઠા છે. ચા પીને પરત ફરતા બે બાઇક પર ચાર લૂંટારૂ ત્રાટક્યા અને ડ્રાઈવર પાસેથી રૂપિયા ભરેલો થેલો ઝૂંટવી લીધો. માત્ર ગણતરીની સેકન્ડમાં જ બાઇક સવાર ડ્રાઈવર પાસેથી બેગ ઝૂંટવીને ફરાર થઈ ગયા. લૂંટની સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. લૂંટની ઘટના બાદ સીસીટીવી ચેક કરતા બાઇક સવારો હાઈવે તરફ ભાગ્યા હોય તેવું અનુમાન પોલીસે લગાવ્યું. લૂંટારુઓને પકડી પાડવા નજીકના સ્થળો પર હાઈવે પર નાકાબંધી કરવામાં આવી. સમગ્ર ઘટના બાદ ઉમરા પોલીસ સ્ટેશનમાં લૂંટની ફરિયાદ નોંધાઈ છે.
પાટણમાં ચોંકાવનારી ઘટના બની. હારીજના મામલતદારનું શંકાસ્પદ મોત થતા ખળભળાટ મચી ગયો.
હારીજના મામલતદાર વેનાજી પટેલનું શંકાસ્પદ મોત નીપજ્યું. મામલતદાર કચેરીમાંથી ત્રીજા માળની અગાશીમાંથી પટકાતા તેમનું મોત થયું. પોલીસે મામલતદાર વેનાજી પટેલનું મોત આકસ્મિક કે આત્મહત્યા તેની તપાસ શરૂ કરી છે. વેનાજી પટેલ મૂળ દિયોદરના વતની હતા. મહત્વનું છે કે મામલતદાર કચેરીમાં 51 શક્તિપીઠ પરિક્રમાના ભાગરૂપે મિટિંગ રખાઈ હતી, તે દરમિયાન આ ઘટના બની. મામલતદાર કચેરીના ધાબા પરથી પટકાતા મામલતદારને ગંભીર ઈજા પહોંચી અને મોત નીપજ્યું. મામલતદારે આત્મહત્યા કરી છે કે આકસ્મિક ઘટના છે તે અંગે શંકાઓ ઘેરાઈ છે. જોકે ઘટનાની જાણ થતાં હારીજ પોલીસ, એસડીએમ સહિતના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો છે. તેમજ કલેક્ટર સહિતના અધિકારીઓ સ્થળ ઉપર પહોંચી નિરીક્ષણ કર્યું.
આ તરફ સુરતમાં યુવકે બીજા માળેથી પડતું મૂક્યું. મોતની ઘટના સીસીટીવીમાં કેદ.
સચિન વિસ્તારમાં એક યુવક એકાએક બીજા માળેથી નીચે પટકાતા ચકચાર મચી ગઈ. યુવક છેલ્લા 10એક વર્ષથી સુરતમાં સંજા ખાતામાં કામ કરતો હતો. નશાની હાલતમાં યુવકે બીજા માળથી પડતું મૂક્યું હોવાની માહિતી છે. તરંગપુર વિસ્તારમાં ભૂપેન્દ્ર નામનો યુવક મોતને ભેટ્યો છે. મોડી રાત્રે 1 વાગે બીજા માળેથી નીચે પટકાયો હોવાના સીસીટીવી સામે આવ્યા છે. સીસીટીવીમાં યુવકે નીચે પડતા હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. યુવક મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને છેલ્લા ઘણા સમયથી સુરત ખાતે સંચા ખાતામાં કામ કરતો હતો. યુવકે શા માટે આવું પગલું ભર્યું અથવા નશાની હાલતમાં અકસ્માતથી યુવક પટકાયો એ અંગે કોઈ જાણકારી મળી નથી.
નશાખોરોએ આણંદને ફરી બાનમાં લીધું. એસટી બસના ડ્રાઈવરે નશાની હાલતમાં બસ ચલાવી અકસ્માત સર્જ્યો.
છેલ્લા કેટલાય દિવસોથી આણંદ પંથકમાં નશો કરીને વાહન ચલાવનારાઓએ આતંક મચાવ્યો છે. આ વખતે આણંદ શહેરમાં નશાની હાલતમાં એસટી બસના ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો. આણંદ શહેરની સામરખા ચોકડી નજીક એસટી બસે મોપેડ ચાલકને અડફેટે લીધો. ધાનેરાથી પરત ફરતી એસટી બસનો આણંદ નજીક અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જનાર એસટી બસના ડ્રાઈવરે નશા કર્યાનું સામે આવ્યું. મોપેડ ચાલકને માથાના ભાગે ઈજા પહોંચી.
અગાઉ 1 ફેબ્રુઆરીએ નાવલી પાસે નબીરાએ અકસ્માત સર્જી 7 લોકોને અડફેટે લીધા હતા, જે પૈકી 4 લોકોએ જીવ ગુમાવ્યો. હજી શુક્રવારે જ આરોપી જૈનિશને જેલના સળિયા પાછળ ધકેલાયો છે, જ્યારે 8 ફેબ્રુઆરીએ એ જ વિસ્તારમાં ભર બપોરે વધુ એક દારૂડિયાએ નશામાં ચૂર થઈ એક બાઇક ચાલકને અડફેટે લઈ ઘાયલ કર્યો, જેની કારમાંથી દારૂ પણ મળ્યો. 8 ફેબ્રુઆરીએ કુલ 2 અકસ્માત સર્જાયા, જેમાં બીજી ઘટનામાં કાર ચાલકે સાયકલ અને બાઇક ચાલકને અડફેટે લીધા. તો આણંદની સામરખા ચોકડી નજીક નશાની હાલતમાં જ વધુ એક કાર ચાલકે અકસ્માત સર્જ્યો અને હવે ફરી આ જ વિસ્તારમાં એસટી બસ ચાલકે અકસ્માત સર્જ્યો છે. ત્યારે સવાલ ઉઠ્યો છે કે આવા નશાબાજોની કાર પર તંત્ર ક્યારે બ્રેક લગાવશે? આ તરફ અમદાવાદના શિવરંજની બ્રિજ પાસે થયો અકસ્માત. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર બીઆરટીએસ રેલિંગમાં ઘૂસી ગઈ. અકસ્માતમાં કારમાં સવાર 2 યુવકો થયા ઇજાગ્રસ્ત. કાર લોક થતા ફાયર બ્રિગેડની મદદથી કારના દરવાજા કાપી બંને યુવકોને બહાર કઢાયા. બંને યુવકોને સારવાર અર્થે દાખલ કરાયા.
ગીર સોમનાથમાં એસઓજીના કર્મચારી પર જીવલેણ હુમલો થતા ખળભળાટ મચી ગયો. હુમલો કરનારા 7 પકડાયા.
હથિયારો હોવાની બાતમી મળતા એસઓજીની ટીમ તપાસ કરવા ગઈ અને ત્યાં જ કર્મચારીઓ પર કરી દેવાયો જીવલેણ હુમલો. ગીર સોમનાથના કોડીનારમાં જંગલેશ્વર મંદિર નજીક વાડીમાં હથિયારો હોવાની બાતમી મળતા તપાસ માટે એસઓજીની ટીમ પહોંચી હતી. રેડ દરમિયાન કેટલાક શખ્સો ધસી આવ્યા અને કર્મચારીઓ પર જીવલેણ હુમલો કરી દીધો. હુમલામાં બંને પોલીસકર્મીની ઇજા પહોંચી. બીજી તરફ પોલીસ મેહુલસિંહ પરમારની ફરિયાદના આધારે રાઉન્ડઅપ કર્યું હતું અને 10માંથી 7ની ધરપકડ કરી લીધી, જોકે અન્ય 3 હજી પણ ફરાર છે. ઘટનાની વિગત જોઈએ તો ગીર સોમનાથ એસઓજીના મેહુલસિંહ પરમાર અને ગોપાલસિંહને બાતમી મળી હતી કે કોડીનાર જંગલેશ્વર આંગણવાડીમાં હથિયારો છે. હાલ ગીર સોમનાથ એસઓજી ગેરકાયદેસર હથિયારોની તપાસ કરવા કાર લઈને બંને તપાસમાં ગયા ત્યારે વાડીમાં 6 થી 7 ઇસમો ખાવાની પાર્ટી માંડતા હતા. ઓચિંતા રેડ આવતા ત્યાં હાજર શખ્સોએ બંને જવાનો ઉપર લાકડા, પાઇપ અને છરીથી હુમલો કરી દીધો. હુમલામાં મેહુલસિંહ પરમારને માથાના ભાગે ઈજા થઈ. બીજી તરફ હુમલાની ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.
બનાસકાંઠા પંથકમાં પશુઓના રોગથી હાહાકાર મચી ગયો. જો કે રોગ નિયંત્રણ માટે તંત્ર એક્શનમાં.
થરાદ તાલુકાના જેટા અને જમડા ગામમાં ખરવા નામના રોગથી પશુપાલકો ચિંતિત બન્યા હતા. જોકે પશુપાલકોની વહારે તંત્ર આવ્યું છે અને ખરવા રોગ પર નિયંત્રણ મેળવવા માટે વહીવટીતંત્ર એક્શન મોડમાં જોવા મળ્યું. બનાસકાંઠા જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં ખરવા રોગને નિયંત્રણમાં લાવવામાં હવે રસીકરણ શરૂ કરાશે. બનાસકાંઠા જિલ્લાના તમામ ગામોમાં પશુઓનું રસીકરણ કરવામાં આવશે. 6 વર્ષથી ઉપરના તમામ દૂધ આપતા પશુઓને રસી અપાશે. મહત્વનું છે કે થરાદ પંથકના કેટલાક ગામોના પશુઓમાં રોગચાળો ફેલાતા અસંખ્ય પશુઓના મોત થયા હોવાનો પશુપાલકોએ દાવો કર્યો હતો. ત્યારબાદ જેટા અને જમડા ગામે જિલ્લા પશુ ડોક્ટરોની ટીમ પહોંચી હતી. પ્રાથમિક તપાસમાં ખરવા નામના રોગથી પશુઓના મોત થયાનું સામે આવ્યું. ત્યારબાદ જિલ્લા પશુપાલન વિભાગ દ્વારા થરાદ તાલુકાના 3 લાખ જેટલા પશુઓનું વેક્સિનેશન કરાવવાનો નિર્ણય કરાયો.
બનાસકાંઠામાં ચોંકાવનારી ઘટના, બસ કંડક્ટર પાસેથી બિનહિસાબી 48 લાખ મળ્યા.
એક સાથે 48 લાખ રૂપિયા અને એ પણ એક ખાનગી બસના કંડક્ટર પાસેથી મળ્યા. આ ઘટનાથી ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી. નેનાવા ચેકપોસ્ટે ખાનગી બસના કંડક્ટર પાસેથી 48 લાખ રોકડ ભરેલી બેગ મળી આવી. બસ કંડક્ટર પાસેથી બિનહિસાબી 48 લાખ મળી આવતા ધાનેરા પોલીસે પૈસા જપ્ત કરી પૂછપરછ શરૂ કરી છે. રાજસ્થાનના સિવાણાના શાહરૂખ ખાન હબીબ પાસેથી 48 લાખ રોકડા મળી આવ્યા. આટલી મોટી રકમ ખાનગી બસ કંડક્ટર પાસેથી અને એ પણ બિનહિસાબી હોવાથી પોલીસે કડક તપાસ કરી. ધાનેરા પોલીસની ટીમ શનિવારે નેનાવા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન રાજસ્થાન તરફથી આવી રહેલી ખાનગી બસને રોકવામાં આવી અને તપાસ કરી હતી, જ્યાં બસના કંડક્ટર પર શક ગયો. પોલીસે તપાસ કરી તો પ્લાસ્ટિકમાં પેક રોકડ રૂપિયા જણાતા તેને પોલીસ સ્ટેશને લવાયો, જ્યાં બેગમાંથી રૂપિયા 48 લાખ મળી આવ્યા. આ અંગે કંડક્ટર સલીમ પાસે રહેલો રૂપિયા 5,000નો મોબાઈલ મળી કુલ રૂપિયા 48,05,000નો મુદ્દામાલ જપ્ત કરાયો.
તમે છોકરી રાખી ખોટા ધંધા કરો છો કહીને નકલી પોલીસે બિલ્ડરને હની ટ્રેપમાં ફસાવ્યો. તોડ કરનારા બે લોકો પોલીસ સકંજામાં.
બિલ્ડરને હની ટ્રેપમાં ફસાવી નકલી પોલીસ બની તોડ કરનાર બે લોકોની ધરપકડ પોલીસે કરી લીધી છે. સુરત અડાજણ પોલીસે નકલી પોલીસ બની 30 લાખનો તોડ કરનાર ચાર પૈકી બે લોકોની ધરપકડ કરી, સાથે તમામ રકમ પણ રિકવર કરવામાં આવી. બે પૈકી એક આરોપીની અગાઉ હની ટ્રેપ ગુનામાં ધરપકડ થઈ ચૂકી છે. આરોપીઓએ પાલનપુર જકાતનાકા પાસેના એક રો હાઉસના બંગલામાં બિલ્ડરને બોલાવી હની ટ્રેપમાં ફસાવ્યો અને ચારથી વધુ લોકો નકલી પોલીસ બની ખોટા કેસમાં ફસાવી ધમકી આપી 30 લાખનો તોડ કર્યો હતો. બિલ્ડરની ફરિયાદ મુજબ આરોપી સુશાંતે બિલ્ડરને વોટ્સઅપ નંબર પર યુવતીનો ફોટો મોકલી મજા માણવાની ઓફર આપી બોલાવ્યો હતો, જ્યાં બિલ્ડર પહોંચતા તેની સાથે તોડ કરી 30 લાખ પડાવી લેવાયા હતા. હની ટ્રેપના ગુનાની તપાસ કરી રહેલી અડાજણ પોલીસે ગુનામાં સામેલ આરોપી અશ્વિન ઉર્ફે ગોપાલ રબારી અને સુશાંત નામના શખ્સને ઝડપી પાડ્યા હતા, જે આરોપીઓ પાસેથી પોલીસે 30 લાખ રૂપિયા જેટલી રકમ પણ રિકવર કરી હતી. પોલીસે ફરાર અન્ય આરોપીની પણ શોધખોળ હાથ ધરી છે. આ ઉપરાંત આ પ્રકારે કેટલાક લોકોને હની ટ્રેપમાં ફસાવાની રકમ પડાવવામાં આવી છે, તેની વધુ તપાસ અડાજણ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે.
બનાસકાંઠામાં યોજાયું ગાંવ ચલો અભિયાન. એક ગામના ખેડૂતના ઘરે મુખ્યમંત્રીએ રાતવાસો કર્યો અને વહેલી સવારે ખાટલા બેઠક યોજી.
લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ભાજપે શરૂ કર્યું છે ગાંવ ચલો અભિયાન. બનાસકાંઠાના વડગામ તાલુકામાં આવેલા જાલોત્રા ગામથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અભિયાનની શરૂઆત કરાવી હતી. મુખ્યમંત્રીએ ગામમાં કાર્યકર્તાઓની વિવિધ સમિતિઓ સાથે બેઠક કરી હતી અને જલોત્રા ગામમાં જ રાત્રિ રોકાણ કર્યું. તો આજે સવારે મુખ્યમંત્રી ગામના ખેડૂતો સાથે ખાટલા બેઠક કરી અને વિવિધ સમાજના લોકો સાથે સંવાદ કર્યો. સીએમ વડગામના જલોત્રા ગામે પહોંચ્યા હતા, જ્યાં મુખ્યમંત્રીનું સામૈયું કરીને ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મુખ્યમંત્રીએ ગામના મંદિરોમાં દર્શન કરી કાર્યકર્તાઓની વિવિધ સમિતિઓ સાથે બેઠક કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંવ ચલો અભિયાન અંતર્ગત ગામના મંદિરમાં હાથમાં ઝાડુ લઈને સફાઈ કર્યા બાદ ગામના મહોલ્લામાં પહોંચ્યા, જ્યાં તેમણે બૂથ સમિતિ સાથે બેઠક કરી અને તેમને માર્ગદર્શન આપ્યું. સીએમએ ગામના લોકો અને કાર્યકર્તાઓ સાથે સંવાદ કરી તેમની સમસ્યા સાંભળી હતી.
બનાસકાંઠામાં મુખ્યમંત્રી અનોખા અંદાજમાં જોવા મળ્યા. મુખ્યમંત્રીએ દેશી ભોજન લીધું અને મહિલાઓ પાસે ભજન પણ ગવડાવ્યું.
લોકસભાની ચૂંટણીઓના પડઘમ વચ્ચે ભાજપનું ગાંવ ચલો અભિયાન શરૂ થયું. અભિયાનની શરૂઆત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડગામના જલોત્રા ગામે પહોંચીને કરાવી. જલોત્રા ગામે પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગામના અલગ અલગ મંદિરોમાં દર્શન કર્યા. ત્યારબાદ રાત્રે જલોત્રા ગામના ખેડૂતના ઘરે રાતવાસો કરી વહેલી સવારથી જ ખેડૂતો સાથે ખાટલા બેઠક યોજી હતી. મુખ્યમંત્રીએ જલોત્રામાં સરકારની મહિલાલક્ષી યોજનાની વાત કરી. મહિલાઓ પાસે સીએમએ ભજન પણ ગવડાવ્યું. બનાસકાંઠાના જલોત્રામાં મુખ્યમંત્રીએ રાત્રે રોકાણ કર્યું અને આ રોકાણ દરમિયાન સીએમએ દેશી ભોજન લીધું. મુખ્યમંત્રીએ રોટલા, શાક, ખીચડી અને શીરાનું ભોજન લીધું.
આ તરફ દક્ષિણ ગુજરાતમાં પણ ગાંવ ચલો અભિયાન શરૂ થયું. મંત્રી કુંવરજી હળપતિએ શરૂઆત કરી.
લોકસભાની ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે ત્યારે ભાજપ પક્ષ દ્વારા ચૂંટણીની તૈયારીઓને પણ શરૂ કરી દેવાઈ છે. સુરતના માંડવી તાલુકાના જામણકુવા ગામેથી ભાજપના ગાંવ ચલો અભિયાનની મંત્રી કુંવરજી હળપતિએ શરૂઆત કરાવી. કુંવરજી હળપતિએ ગામના લોકોને સરકારની વિવિધ યોજનાઓ અંગે માહિતી આપી અને આ યોજનાનો લાભ લેવા આહવાન કર્યું. મહત્વનું છે કે લોકસભા ચૂંટણી આવી રહી છે અને સરકારી યોજનાનો લાભ છેવાડાના લોકો સુધી પહોંચે તે માટે ભાજપે આ ગાંવ ચલો અભિયાન શરૂ કર્યું છે. રાજ્યની 26 બેઠકમાં આવતી તમામ વિધાનસભા ગાંવ ચલો અભિયાનની શરૂઆત થઈ છે. પ્રદેશ ભાજપની સૂચના અનુસાર તમામ વિધાનસભાના ધારાસભ્ય પોતાના વિધાનસભા મત વિસ્તારમાં એક દિવસ રાત્રિ રોકાણ સાથે ગાંવ ચલો અભિયાનમાં જોડાઈ રહ્યા છે. સુરત જિલ્લાની આદિવાસી વિસ્તારમાં સમાવિષ્ટ માંડવી વિધાનસભામાં પણ ગાંવ ચલો અભિયાનની શરૂઆત કરાવી છે. માંડવી વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ માંડવી તાલુકાના જામણકુવા ગામેથી ગાંવ ચલો અભિયાનની શુભારંભ કરાવ્યો.
મહર્ષિ દયાનંદ સરસ્વતી 200મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી, પીએમ મોદી વર્ચ્યુઅલી જોડાયા.
મોરબીના ટંકારામાં મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતિના કાર્યક્રમમાં પીએમ મોદીએ વર્ચ્યુઅલી જોડાયા. સ્વામી દયાનંદના વિચારોને બધે પહોંચાડવામાં આ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. વર્ચ્યુઅલી સંબોધનમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ગયા વર્ષે મને આ ઉત્સવમાં ભાગ લેવા જણાવવામાં આવ્યું હતું. આવા મહાન વ્યક્તિ માટે આવો મહોત્સવ થવો જરૂરી છે. સ્વામીજીની જન્મભૂમિ ગુજરાતમાં મારો જન્મ થયો તેનું મને ગર્વ છે.
भारत को लेकर स्वामी जी के मन में जो विश्वास था, अमृत काल में हमें उसी विश्वास को अपने आत्मविश्वास में बदलना होगा। स्वामी दयानंद आधुनिकता के पैरोकार थे, मार्गदर्शक थे।
કાર્યક્રમમાં રાજ્યપાલ ડોક્ટર દેવવ્રત, કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા સહિતના દિગ્ગજોએ પણ હાજરી આપીને યજ્ઞકુંડમાં આહુતિ આપી હતી. મહત્વનું છે કે ઉજવણીની શરૂઆતમાં ટંકારામાં મહર્ષિ દયાનંદ સરસ્વતીજીના જન્મસ્થળથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ટંકારા ખાતે આવેલા મહર્ષિ દયાનંદ સરસ્વતીજીના જન્મસ્થળ ખાતેથી રાજકોટ રોડ પર આવેલ કરસનદાસજીના આંગણા સુધી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ વખતના શિયાળામાં કડકડતી ઠંડી પડી જ નહીં, જેના કારણે શિયાળુ પાક પર માઠી અસર થઈ.
ચાલુ સિઝનના શિયાળા દરમિયાન ઠંડીનું પ્રમાણ ઓછું રહ્યું, જેના કારણે સૌરાષ્ટ્ર સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં શિયાળુ પાકના ઉત્પાદનને અસર થઈ. અમરેલી જિલ્લામાં ઘઉં, ચણા, જીરું અને ધાણા જેવા રવિ પાકનું વાવેતર મોટા પ્રમાણમાં થયું છે, પરંતુ પ્રતિકૂળ હવામાનને કારણે ઘઉં અને ચણાના પાકમાં રોક લાગતા ખેડૂતોની મહેનત અને અન્ય અપેક્ષાઓ પર પાણી ફરી વળ્યું છે. રવિ પાક માટે અત્યંત જરૂરી હોય છે કડકડતી ઠંડી, પરંતુ આ વર્ષે શિયાળામાં જોઈએ તેવી ઠંડીનો ચમકારો જોવા નથી મળ્યો. પરિણામે ઠંડીની સાથે સાથે ખેડૂતોના ચહેરાની રોનક પણ ગાયબ થઈ ગઈ. પ્રતિકૂળ હવામાનની સૌથી વધુ અસર ચણાના પાકને થઈ છે. ચણાના પાકમાં હાલ સુકારા નામનો રોગ આવ્યો છે. ખેતરમાં લહેરાતો ચણાનો લીલોછમ પાક ખેડૂતની નજર સામે જ સુકાઈને પીળા પડી ગયા. ખેડૂતના મતે આ વર્ષે ચણાના પાકમાં 50%થી પણ ઓછું ઉત્પાદન થાય તેવી સંભાવના છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ચણામાં સુકારો આવ્યો છે તો ઘઉંના પાકની ઈયળોએ બાનમાં લીધું છે. ઘઉંના પાકમાં આવેલી ઈયળોને કારણે ઘઉંના ઉત્પાદનમાં પણ બહુ મોટું નુકસાન જવાની સંભાવના છે. અપૂરતી ઠંડી, વાદળછાયું વાતાવરણ, ધુમ્મસ અને વધારે પડતા તાપને કારણે ચણાના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે સુકારો એક એવો રોગ છે જેના પર કોઈ જ દવા કે ખાતર અસર કરતા નથી. હજારો રૂપિયાની રાસાયણિક દવાઓના છંટકાવ કરવા છતાં પણ ચણાના પાકને બચાવવાની કોશિશ નિષ્ફળ સાબિત થઈ રહી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાનો સૌથી મોટો ગણાતો શાની ડેમનું કામ પૂરજોશમાં શરૂ. ખેડૂતો અને લોકોમાં ખુશીનો માહોલ.
કલ્યાણપુર તેમજ ઓખા મંડળના 110 ગામો માટે પીવાના પાણીનો મહત્વનો સ્ત્રોત ગણાતો સાની ડેમ છેલ્લા 6 વર્ષથી વિવાદમાં રહ્યા બાદ આખરે આ ડેમનું કામ પૂરજોશમાં શરૂ થયું છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. 6 વર્ષ પહેલા 30 વર્ષથી વધુ જૂના એવા શાની ડેમ જર્જરિત હાલતમાં હોય ત્યારે આ ડેમને ફરીથી બનાવવાનો નિર્ણય તંત્ર દ્વારા લેવામાં આવ્યો હતો. ત્યારે 6 વર્ષ પહેલા આ ડેમને તોડી પાડવામાં આવ્યો હતો. વિવાદ બાદ ઝડપી કામગીરી શરૂ થતા હાલ ડેમના પાયાની કામગીરી ઝડપી પૂર્ણ થતા ખેડૂતો ખુશ થયા છે. આવનારા ચોમાસા પહેલા પાયાનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા ઝડપી રીતે પૂર્ણ કરી દેવામાં આવશે. અંદાજિત 34 કરોડના ખર્ચે આ ડેમનું નિર્માણ કાર્ય હાથ ધરાયું છે. આગામી 2025 સુધીમાં આ ડેમનું નિર્માણ કાર્ય પૂર્ણ થશે. 110 ગામો માટે પીવાનું તેમજ ડેમની આસપાસ 15 જેટલા ગામો માટે સિંચાઈ માટે મહત્વનો સ્ત્રોત ગણાતો સાની ડેમ ઝડપી રીતે પૂર્ણ થાય તો કલ્યાણપુર અને ઓખા મંડળના ગામોમાં સોનાનો સૂરજ ઉગશે. પીવાના અને સિંચાઈની પાણીની સમસ્યામાંથી કાયમી ઉકેલ આવી જશે.
અંબાજીમાં આવતીકાલથી પરિક્રમા મહોત્સવ, દેશ દુનિયાના લોકો મોટી સંખ્યામાં આવશે અહીંયા.
યાત્રાધામ અંબાજીના ગબ્બરમાં 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ શરૂ થશે. 5 દિવસ સુધી ચાલનારા આ મહોત્સવની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. પરિક્રમા મહોત્સવમાં આવતા શ્રદ્ધાળુઓ માટે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. યાત્રિકો માટે નિઃશુલ્ક વાહન વ્યવસ્થા સાથે ભોજનની પણ નિઃશુલ્ક વ્યવસ્થા છે. 51 શક્તિપીઠ મંદિરના પથ પર નિઃશુલ્ક અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી. મહોત્સવને લઈ ગબ્બર 51 શક્તિપીઠ મંદિરોમાં ફૂલોનો શણગાર કરવામાં આવ્યો. મંદિર ખાતે વિશાળ મહાશક્તિ યજ્ઞનું આયોજન છે. આ તરફ યજ્ઞશાળાને પણ ફૂલોથી સજાવવામાં આવી. પરિક્રમા મહોત્સવ માટે રાજ્ય અને દેશમાંથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. આ માટે એસટી વિભાગે પણ પરિવહનની વ્યવસ્થાનું આયોજન કર્યું છે. અંબાજી ગબ્બર ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના દરેક દિવસે વિશેષ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. મહોત્સવના પ્રથમ દિવસે પાલકી યાત્રા અને શંખનાદ યાત્રા, બીજા દિવસે પાદુકા યાત્રા અને ચામર યાત્રા, ત્રીજા દિવસે ધજા યાત્રા, ચોથા દિવસે મશાલ યાત્રા, ત્રિશૂળ યાત્રા અને જ્યોત યાત્રા અને છેલ્લા દિવસે મંત્રોત્સવ અને પુષ્પવૃષ્ટિ તથા સંસ્કૃતમાં અંતાક્ષરી જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. મહોત્સવ દરમિયાન દરેક ભજન સત્સંગ, મહાઆરતી, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન અને અંતિમ દિવસે દાતાઓ, યજમાનો અને બ્રાહ્મણોનું સન્માન કરાશે.
મોડાસાના રાજપુરમાં મહાબીજની ધામધૂમથી ઉજવણી, મોટી સંખ્યામાં પદયાત્રીઓ ઉમટ્યા.
અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના રાજપુર ગામે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું. મહાસુદ બીજને વર્ષની સૌથી મોટી મહાબીજ માનવામાં આવે છે અને આ દિવસનું ખૂબ જ મહત્વ છે. ત્યારે રાજપુર ગામે ભક્તિમય માહોલ સર્જાયો. શ્રદ્ધા, શાંતિ અને એકતાના પ્રતીક એવા રામદેવજી મંદિરે ભારે ધામધૂમથી મહાબીજ ઉત્સવ ઉજવાયો. બીજા દિવસે આસપાસના હજારોની સંખ્યામાં અબાલ વૃદ્ધ સૌ કોઈ પદયાત્રા કરી સંઘ લઈ રામદેવજીને નેજા ચડાવવા આવે છે. મોટી સંખ્યામાં ઉમટેલા શ્રદ્ધાળુઓ દર્શન કરી પ્રસાદ લઈને ધન્યતા અનુભવે છે. રાજપુરના ગ્રામજનો દ્વારા આજના દિવસે રામદેવજી મંદિરે ભગવાનનું વિશેષ સમૂહ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું. ભારે હર્ષ અને ઉલ્લાસપૂર્ણ વાતાવરણમાં ભગવાનના દ્વારે ભજન સત્સંગ પણ કરવામાં આવ્યો. દિવસ દરમિયાન ભજન સત્સંગ કર્યા બાદ રાત્રે ભગવાન રામદેવજીનો 70મો જામા જાગરણ પાઠ યોજાશે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો જામા જાગરણ પાઠનો લાભ લેશે.
વાત અમદાવાદના એક અનોખા રિક્ષા ચાલકની, જેઓ ઓળખાય છે ઇમરજન્સી રિક્ષા ચાલક તરીકે.
અમદાવાદનો રિક્ષાવાળો, આ ગીત તમે ચોક્કસ સાંભળ્યું હશે, પરંતુ અમદાવાદ શહેરના એક રિક્ષા ચાલકે આજે ઇમરજન્સી રિક્ષા ચાલક તરીકે પોતાની ઓળખ ઊભી કરી છે. સેવા હી પરમધર્મના વાક્યને સાર્થક કરી બતાવ્યું છે. અમદાવાદના શાહીબાગમાં રહેતા રિક્ષા ચાલક ગફુરભાઈ મિયાણા છેલ્લા 26 વર્ષથી માત્ર ગરીબ દર્દીઓને નિઃશુલ્ક રિક્ષા સેવા પૂરી પાડે છે. તેમજ દર્દીઓને જરૂર લાગે તો ટિફિન સેવા, દવાઓ સહિત અન્ય સુવિધાઓ પણ સ્વખર્ચે આપે છે. ગફુરભાઈએ જાણે કે નિસ્વાર્થ સેવાનો ભેખ ધારણ કર્યો છે. શહેરની બહારથી આવતા દર્દીઓ માટે જાણે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે. શાહીબાગમાં રહેતા અને માનવતાવાદી વિચાર સાથે કામ કરતા ગફુરભાઈ છેલ્લા 26 વર્ષથી નિસ્વાર્થ ગરીબ દર્દીઓ માટે ફ્રીમાં સેવા કરે છે. તેમાં પોતાના માતા પિતા અને પત્નીના નિધન બાદ તેઓ ગરીબ દર્દીઓની સેવા માટે ભેખ ધારણ કરી ચૂક્યા હોય તેવું છે. ગફુરભાઈ વહેલી સવારે રિક્ષા લઈ નીકળી જાય અને સિવિલ હોસ્પિટલ, વીએસ હોસ્પિટલ અને એલજી હોસ્પિટલમાં રહેલા ગરીબ દર્દીઓને ટિફિન પહોંચતું કરે. તેમજ બહારથી આવતા દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરવાથી લઈ તેઓની દવાઓ, તેમની અન્ય કોઈ વ્યવસ્થા સહિત તમામ સેવાઓ આપે. આ ઉપરાંત દર્દી પાસે પૈસા ન હોય તો ખુદ સ્વખર્ચે દવાઓ લઈ આપે. ગરીબ દર્દી હોસ્પિટલથી ઘરે જવું હોય તો પણ નિઃશુલ્ક ઘર સુધી પહોંચાડી દે. 26 વર્ષ પહેલા કરિયાણાની દુકાન ચલાવતા હતા, પરંતુ પરિવારના સભ્યની વિદાયથી તેઓને માનવ સેવા કરવાની ઈચ્છા જાગી, એટલે ત્યારથી જ આજ દિન સુધી આ ગરીબ દર્દીઓની ફ્રીમાં સેવા શરૂ કરી છે.
સાત સમુદ્ર પારથી ફ્લેમિંગો નડાબેટ પહોંચ્યા. ઈરાન, પાકિસ્તાનથી આવ્યા વિદેશી પક્ષીઓ.
બનાસકાંઠાની નડાબેટ બોર્ડર પર વિદેશી પક્ષી ફ્લેમિંગો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સાત સમુદ્ર પાર કરી હજારોની સંખ્યામાં ફ્લેમિંગો હાલ નડાબેટના મહેમાન બન્યા છે. ફ્લેમિંગો પક્ષી ઇઝરાયલ, ઈરાન, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનથી માઇગ્રેટ થઈને અહીં આવ્યા છે. ગુજરાતમાં નડાબેટ નજીક આવેલા વિશાળ રણની આબોહવા તેમના માટે અનુકૂળ હોવાથી અહીં ફ્લેમિંગો ધામા નાખી રહ્યા છે.
નવેમ્બરથી અહીં પહોંચી ગયા છે. ફેબ્રુઆરી મહિનાના અંત સુધી ફ્લેમિંગો અહીં મહેમાન ગતિ માણશે. ફેબ્રુઆરી માસના અંત અને માર્ચની શરૂઆતથી બનાસકાંઠાના રણ પ્રદેશમાં ગરમીનું પ્રમાણ વધતા આ પક્ષીઓ અહીંથી પરત પોતાના વતન રવાના થઈ જાય છે. 3 ફૂટની ઊંચાઈ ધરાવતું અને પાંખો ખુલ્યા બાદ લગભગ 6 ફૂટની પહોળાઈ ધરાવતું ફ્લેમિંગો નામનું આ પક્ષી ભારતમાં એક દુર્લભ પક્ષી છે અને અત્યારે આ દુર્લભ પક્ષીથી નડાબેટનું રણ ઉભરાઈ ગયું છે.
ગુજરાતમાં એક એવું સ્મશાન ઘાટ આવેલું છે જ્યાં મૃત્યુ પામેલા લોકોની ઈચ્છા પૂર્ણ કરવા 56 ભોગ ધરાવવામાં આવે.
આ દ્રશ્યો છે સુરતના ઉમરા ગામમાં આવેલા રામનાથ ઘેલા સ્મશાનના, જ્યાં મૃત્યુ પામેલા વ્યક્તિઓની ચિતાને અગ્નિદાહ આપવામાં આવે છે. ત્યાં લોકો અલગ અલગ વાનગીઓને વિવિધ પીણાઓ મૂકી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ તમે પણ રીતસરના અચંબામાં મુકાઈ ગયા હશો. તમને સવાલ થતો હશે કે આ લોકો સ્મશાનમાં શું કરી રહ્યા છે? કોઈ અલગ અલગ વાનગીઓ મૂકી રહ્યું છે તો કોઈ દાળ ભાત શાક રોટલી મૂકી રહ્યું છે, કોઈ દારૂના ગ્લાસ મૂકી રહ્યું છે. રામનાથ ગેલા સ્મશાન ઘાટમાં મોટી સંખ્યામાં મૃત્યુ પામેલા વ્યક્તિઓના પરિવારજનો અહીં ખાવાની અલગ અલગ ચીજવસ્તુઓ મૂકી રહ્યા છે. કોઈ ભજીયા જેવી વસ્તુનો ભોગ ચડાવી રહ્યા છે તો કોઈ પાકું ભાણું મૂકી ભોગ ચડાવી રહ્યા છે. કેટલાક પરિવારજનોએ તો ફાફડા, જલેબી જે ઈચ્છા થાય તે મૂકી રહ્યા છે. ભોગ ચડાવ્યા બાદ આ પરિવારજનો ત્યાં થોડીક વાર સ્મશાન ઘાટમાં બેસે છે અને મૃત્યુ પામેલ વ્યક્તિની આત્માને શાંતિ મળે તેની પ્રાર્થના કરે છે અને તેમની યાદમાં કેટલાક પરિવારજનો રડવા લાગે છે. તેઓ પોતાના સ્વજનોને યાદ કરી ભાવુક થઈ જાય છે. જે બાદ તેઓ ચિતા આગળ ધૂપ અને અગરબત્તી કરે છે અને છેલ્લે તેઓને કોઈ પીણું પસંદ હોય તો તેને પણ ભોજનની સાથે આપવામાં આવે છે. મૃત્યુ પામેલા લોકોની આત્માની શાંતિ માટે તેમના સ્વજન પોષી એકાદશીએ સ્વજનની ચિતાની અંતિમ ક્રિયા કરી આ જગ્યા પર આવી પૂજાપાઠ કરે છે અને મૃતકની પસંદગીવાળી વસ્તુ પણ અર્પણ કરે છે. લોકોની માન્યતા છે કે પોષી એકાદશીના દિવસે મૃત્યુ પામનાર પરિવારજનોની પસંદગીનું વસ્તુ અર્પણ કરવાથી તેમની આત્માને શાંતિ મળે છે. રામનાથ ગેલા સ્મશાન ભૂમિના ટ્રસ્ટનું કહેવું છે કે અહીં વર્ષોથી આ પરંપરા અકવન છે. રામનાથ ગેલા મંદિર ખૂબ અનોખું છે. આ પરંપરાએ ગુજરાતભરના તમામ શિવ ભક્તોનું ધ્યાન આકર્ષિત કર્યું છે.
કચ્છથી સમાચાર. ભડકાઉ ભાષણ કેસમાં મૌલાનાને જામીન. રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટે જામીન આપ્યા છે. મોડાસાના કેસમાં મૌલાનાનો લેવાઈ શકે છે કબજો. રાજકોટથી મોડાસા ટાઉન પોલીસ લઈ શકે છે કબજો. કચ્છ પોલીસ ફરી રાજકોટ જેલને સોંપશે મૌલાનાનો કબજો. મુફ્તી સલમાન અઝહરીને કોર્ટમાં કરાયો હતો રજૂ. બનાસકાંઠામાં અમીરગઢ ચેકપોસ્ટ પરથી પિસ્તોલ અને નવા નવજીવતા કારતૂસ સાથે એક શખ્સ પકડાયો છે. રાજસ્થાન તરફથી આવતી ખાનગી બસમાં તપાસ કરતા બસમાં બેસેલા શખ્સ પાસેથી પિસ્તોલ અને જીવતા કારતૂસ મળ્યા. અંકલેશ્વરના રામ સજીવન ઉર્ફે રાજુ નામના શખ્સના થેલામાંથી મળ્યા હથિયાર. અમીરગઢ પોલીસે શખ્સની અટકાયત કરી વધુ કાર્યવાહી શરૂ કરી. લૂંટેરી દુલ્હન પ્રેમ પ્રકરણ મામલે જુનાગઢ પોલીસે બે વચેટિયાઓની કરી ધરપકડ. ઘનશ્યામ નેબનાણી અને રૂપેશ ધામેચાની અટકાયત કરી. લગ્નના નામે દુર્ગેશ ધામેચાને બનાવ્યો હતો છેતરપિંડીનો શિકાર. પીડિત દુર્ગેશના લગ્ન લલિતા ભાસ્કરે સાથે કરાવાયા હતા. લગ્નના બહાને આ ગેંગે 3,35,000ની કરી હતી છેતરપિંડી. તપાસ મુજબ લલિતા ભાસ્કરે નાગપુરની રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે.
દમણની એક યુવતી ગુમ થવાનો મામલો. યુવતીની શોધખોળ માટે પરિવારજનોના વલસાડના બિનવાડામાં ધામા. મોટી સંખ્યામાં યુવતીના પરિવારજનો પહોંચતા મામલો ગરમાયો. યુવતીને વિધર્મી યુવક ભગાડી ગયો હોવાનો આક્ષેપ. આ મુદ્દે દમણ પોલીસ સ્ટેશનમાં પરિવારજનોએ ગુમ યુવતી અંગે કરી હતી રજૂઆત. પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા પરિવારજનોમાં આક્ષેપ. યુવતીને તાત્કાલિક શોધી લાવવા પરિવારજનોની આક્રોશપૂર્વક માંગ. મામલો ગરમાતા મોટી સંખ્યામાં પોલીસ કાફલો બોલાવવામાં આવ્યો હતો. સીજે ચાવડા આવતીકાલે ભાજપમાં જોડાશે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે સીજે ચાવડા. વિજાપુરમાં સમર્થકો સાથે જોડાશે સોમવારે ભાજપમાં. સીઆર પાટીલની હાજરીમાં જોડાશે ભાજપમાં. ચાવડાએ ધારાસભ્ય પદેથી આપ્યું છે રાજીનામું. ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડનો વિડીયો વાયરલ. જાહેર સભામાં કોંગ્રેસના નેતાઓનું ખુલ્લું ખુલ્લું આમંત્રણ, જેને આવવું હોય તે આવી જાઓ, ભરતી મેળો શરૂ છે. નામ લીધા વિના જ કહ્યું કે ઘણાને આવવું છે પણ ઘણું બધું જોઈએ છે. હું ખાતો નથી ને લેતો નથી એવું કહે છે, પણ મૂકતા પણ નથી. હવામાન વિભાગની આગાહી, રાજ્યમાં 2 દિવસ બાદ ઠંડી ઘટવાની આગાહી. આગામી 48 કલાક તાપમાન યથાવત રહેશે. 48 કલાક બાદ 2 થી 3 ડિગ્રી વધશે તાપમાન. આજે નલિયાનું 8.2 ડિગ્રી નોંધાયું હતું તાપમાન. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત વાળીનાથ મંદિરના દર્શને પહોંચ્યા. મહેસાણામાં વાળીનાથ મંદિરે 16થી 22 ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. મંત્રી બળવંતસિંહ રાજપૂતે મહંત શ્રી જયરામગીરી બાપુ સાથે મુલાકાત કરી હતી અને તૈયારીઓની માહિતી પણ મેળવી હતી. વલસાડ જિલ્લાના ઉમરગામ અને મહારાષ્ટ્રની હદ પર બોરડીમાં અનોખા ચીકુ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું. આ ચીકુ ફેસ્ટિવલમાં ચીકુ પકાવતા પ્રગતિશીલ ખેડૂતોએ ચીકુમાંથી બનાવેલી વિવિધ મીઠાઈ અને વાનગીના ઉત્પાદનો પ્રદર્શિત કર્યા. સામાન્ય રીતે ચીકુને ફળ અને જ્યુસ તરીકે જ ઉપયોગમાં લેવામાં આવે છે, પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે ચીકુમાંથી અથાણું, ચોકલેટ, ચીકુ મીઠાઈ સહિત 40થી વધુ વાનગીઓ બને છે. ત્યારે અનોખા ચીકુ મેળામાં ચીકુ બનાવવાની અનોખી વાનગીઓ પણ રાખવામાં આવી હતી. આ ચીકુ ફેસ્ટિવલને કારણે ચીકુની વિવિધ વાનગીઓનું વેચાણ વધી રહ્યું છે. સાથે જ ચીકુના બ્રાન્ડિંગ અને ચીકુના ભાવમાં પણ વધારો થતા ખેડૂતોને આર્થિક ફાયદો પણ મળી રહ્યો છે. આથી ચીકુ ફેસ્ટિવલ અહીંના ખેડૂતો માટે આ ચીકુ ફેસ્ટિવલ આશીર્વાદરૂપ પુરવાર થાય છે. અમદાવાદથી અયોધ્યા તરફ રવાના થયા રામ ભક્તો. વર્ષોથી રામ મંદિરની કલ્પના કરતા તમામ રામ ભક્તોમાં આજે અનેરો ઉત્સાહ જોવા મળ્યો. કાલુપુર રેલવે સ્ટેશન પર સૌથી વધારે જય શ્રી રામના નારા લાગ્યા. વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય ભગીની સંસ્થાઓ દ્વારા ગુજરાતના 5636 ભક્તોને અયોધ્યા લઈ જવાયા છે. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર તમામ ભક્તો માટે અમદાવાદ અયોધ્યા ધામ ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ટ્રેનની અલગ અલગ બોગીને શ્રીરામના જીવન કવન સાથે સંકળાયેલા તમામ પાત્રો અને સ્થળના નામ આપવામાં આવ્યા હતા. અમદાવાદથી ઉપડેલી આ ટ્રેનમાં ભાવનગરના 1476 ભક્તો, રાજકોટના 1343 ભક્તો, અમદાવાદના 1476, જ્યારે સુરતના 1341 ભક્તો પ્રવાસમાં જોડાયા હતા. તમામના માથે તિલક અને ગળામાં 108 મણકાની માળા પહેરાવીને તેમને અયોધ્યા રવાના કરવામાં આવ્યા. રામ મંદિર જઈ રહેલા પ્રવાસીઓમાં નેપાળના પ્રવાસીઓ પણ સામેલ થયા હતા. વિશ્વ હિન્દુ પરિષદ ભારત નેપાળ સંઘ સંસ્થાને આમંત્રણ આપવામાં આવ્યું હતું. મહત્વનું છે કે સીતાજી નેપાળના હતા ત્યારે શ્રીરામના એટલે કે જમાઈના પરિવાર હોવાનો તમામ નેપાળવાસીઓ અનુભવ પણ કર્યો હતો.
હું 92માં જ્યારે આ બાબરી ધ્વંસ થયો હતો ત્યારે ગયો હતો. ત્યાંથી લઈને અત્યાર સુધી રાહ જોતો હતો કે ક્યારે નંબર લાગે, ક્યારે નંબર લાગે. હવે પછી તો આજે પહેલી વાર જ એના પછી આ જવાનું થાય છે. બહુ આમ આનંદ થાય છે કે જવાની ખુશી લાગે.
કે અમે જેની રાહ જોઈ રહ્યા હતા રામ મંદિર માટે, હું નરેન્દ્રભાઈ મોદીને બહુ જ આભાર માનું છું કે અમને હમણાં દર્શન કરવાનો અમને લાભ મળશે.
हाँ, वही पहले से विचार किया था, जब से अपने जनवरी 22 से जब अयोध्या में राम मंदिर का जब उद्घाटन हुआ, तब से हम लोग विचार कर रहे हैं कि हम लोग कब वहाँ दर्शन जाने के लिए मिले। आज अच्छा हुआ कि राम जी ने हमको खुद बुलाया दर्शन देने के लिए, ये सौभाग्य मिला, इसके लिए सब thanks भी बोलता हूँ सब लोग को। ये जो हिंदू परिषद ने जो हम लोग को लिए इन्वाइट किया है, इसके लिए हिंदू परिषद को हम लोग दिल से आभार करते हैं।
ખેડાના નડિયાદમાં પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસએમસીએ દરોડા પાડ્યા. બાતમીના આધારે સોસાયટીમાં તપાસ કરતા બિનવારસી કારમાંથી દારૂનો જથ્થો ઝડપાયો. કારમાંથી 1,20,000નો વિદેશી દારૂ જપ્ત કરાયો છે. કારના માલિક સહિત 4 અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ છે. નડિયાદ પશ્ચિમ પોલીસના હદમાંથી દારૂ ઝડપાતા પોલીસની કામગીરી પર પણ અનેક સવાલ ઉભા થયા છે.